તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ મારા પરમ મિત્ર હસમુખભાઈના ઘરે એમના શુભ લગ્ન પ્રસંગે. તો લગ્નમાં સૌ પ્રથમ મિત્રો આગલા દિવસે જમણવાર છે, તો એમાં સૌ પ્રથમ અત્યારે તમને જમણવારના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હસમુખભાઈ પોતાના હાથે સંત શ્રી બજરંગદાસ બાપાને સૌ પ્રથમ થાળ ધરી રહ્યા છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો બાપાનો ફોટો આયે રાખવામાં આવ્યો છે અને આયે સરસ મજાની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો, ગ્રીન કલરનું કાર્પેટ પાથરવામાં આવ્યું છે. સરસ મજાના ગાડલા, વડીલો બેઠી બેઠા છે. અને હવે ટૂંક સમયમાં મિત્રો સરસ મજાનું જે ભોજન સમારંભ છે એ શરૂ થવા જઈ રહ્યો છે, એ પણ તમને બતાવવાનું છે. તમે જોઈ શકો છો, હજુ બધા મહેમાનો આવે છે, એ પણ તમને આગળ સંપૂર્ણ બધું બતાવવાનું છે. તમે ચારે બાજુ જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ બધા વડીલો બેઠા છે. ટૂંક સમયમાં હવે મહેમાનોની પણ ઉપસ્થિતિ ઉપસ્થિતિ થવાની છે. અત્યારે જુઓ વડીલોને સા આપવામાં આવી રહી છે. હવે તમે જોઈ શકો છો આ નજીકથી હવે તમને બાપાને જે ધરેલો થાળ છે એ તમને બતાવી રહ્યા છીએ. અને હસમુખભાઈ બાપાને અગરબત્તીને બધું કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે વાડી વિસ્તાર છે, સરસ મજાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જુઓ, એમને પણ આનંદની લાગણી થઈ રહી છે, કારણ કે બાપાનું નામ લેવાથી આમ કહીને આખા ભારત દેશ નહીં પરંતુ ભારત દેશની બહાર પણ વસતા લોકો બાપાને ખૂબ માને છે. વિશ્વમાં વિશ્વ વંદનીય કહેવાય છે બાપા. હવે મિત્રો તમને બતાવી રહ્યા છીએ, જો મહેમાનો પણ હજુ પણ કેટલાક મહેમાનો બાકી છે, એ પણ તમને આગળ બતાવીશું. અત્યારે મહેમાનો તમે જોઈ શકો છો આવી રહ્યા છે અને સાથે સા અને બધી વ્યવસ્થા, સરસ મજાની વ્યવસ્થા, આમ કહીને ડાયરાની વ્યવસ્થા પણ આ સરસ મજાની કરવામાં આવેલી છે. પેલી સાઈડ સરસ મજાનું પાર્કિંગની વ્યવસ્થા, ઓલી સાઈડ પાણીની બધી વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સારી આ એ સુવિધા ઊભી કરવામાં આવી છે. હસમુખભાઈના લગ્ન પ્રસંગે આગલા દિવસે, લગ્નના આગલા દિવસે આપણે જમણવાર હોય છે, તેમાં આ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો પાછળ એમના નવા મકાન છે. આ વર્ષે જ તે નવા એકી સાથે પાંચ છ મકાન બનાવવામાં આવ્યા છે સરસ મજાના. હવે ટૂંક સમયમાં મિત્રો ભોજન સમારંભ શરૂ થવાનો છે, એ પણ તમને બતાવવાનો છે. જો પેલી સાઈડ છે પાણીની બધી વ્યવસ્થા કરવામાં આવે છે, ફિલ્ટરયુક્ત પાણીના જગ તેમજ હાથ ધોવા માટે અલગ પાણીની બધી વ્યવસ્થા. આ બધા વડીલો તમે જોઈ શકો છો. જો જો એને પણ આનંદની લાગણી થઈ રહી છે, તમે જોઈ શકો છો. હવે લાઈવમાં તમને જે આપણે મેથીના લાઈવમાં ભજીયા તમે જોઈ શકો છો, એ ભજીયા અર્થાત એને આપણે ગોટા પણ કહી શકીએ, જો બની રહ્યા છે. અને શુદ્ધ મિત્રો ચણાના લોટમાંથી સરસ મજાના ભજીયા બનાવવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો એક સરખા જ તે ભજીયા બની રહ્યા છે. ગરમા ગરમ મિત્રો ભજીયા અહીંયાથી કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવશે અને કાઉન્ટરમાં કેટલી બધી આઈટમો છે એમની સાથે ભજીયા ચટણીનું એક મેનુ રાખવામાં આવેલું છે. હવે તો મિત્રો બધાય મહેમાનો ભોજન લઈ રહ્યા છે એ તમને બતાવીએ. જુઓ બધાય મિત્રો છે, આ કોલેજવાળા, ગવર્મેન્ટને એમ અલગ અલગ બધા મિત્રો છે કાઉન્ટરમાં ઊભા રહ્યા, એ બધાય શિક્ષકને બધાય તમે જોઈ શકો છો. સરસ મજાનો પવન આવી રહ્યો છે અને બધા મિત્રો ઊભા છે પીરસવા માટે. અને મહેમાનો અત્યારે આજ શરૂઆત થઈ છે. ખૂબ મોટું જમણવાર છે અને બે હજાર જેટલા સમથિંગ બે હજાર જેટલા બે હજાર કરતાં પણ વધારે લોકોની રસોઈનું કહેવામાં આવ્યું હતું રસોઈયાને. તો આ તો મિત્રો હજી શરૂઆત છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. જુઓ હજુ વડીલો બેઠા છે, હજી બહારથી મહેમાનો પણ આવી રહ્યા છે.
તો મિત્રો, હવે આગળ વધીએ ધીરે ધીરે. તો તમે જોઈ શકો છો, આ બધા મિત્રો છે કોલેજવાળા, અને મેં કીધું એમ અલગ અલગ બધાય. પાછળ જવો એમ હસમુખભાઈના ઘર તમે જોઈ શકો છો. હવે તમને બતાવીએ, બાપુના દર્શન કરાવીએ. તો આ બાપુ પણ બહારથી આવેલા છે. તમે જોઈ શકો છો, એના ચહેરા ઉપર પણ આનંદની લાગણી છવાઈ ગઈ છે. એમને ખૂબ આનંદની લાગણી થઈ રહી છે. હવે તમને બતાવીએ. જો આ ભાઈ ફૌજીમાં છે, હસમુખભાઈ પણ ફૌજીમાં છે, મહેમાન ઓલી સાઈડ છે એ પણ ભાઈ ફૌજીમાં છે. એક સાથે ત્રણ ચાર બધા એ ફૌજીમાં છે, બધા દેશની રક્ષા કરે. હવે હસમુખભાઈના લગ્નમાં અમે આવી ગયા છીએ જાન લઈને, તમે જોઈ શકો છો. હવે આગળ તમને બધું બતાવવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયાથી હવે માંડવા સુધી પહોંચવાનું છે. આ તમે સરસ મજાની ડીજેની સાઉન્ડ સિસ્ટમ તમે જોઈ શકો છો. અહીંયા પણ વાડી વિસ્તાર છે. બધા મિત્રો સાથે ખૂબ આનંદિત ચહેરા જોવા મળ્યા છે બધાને. અને સાઉન્ડ સિસ્ટમ મેં કીધું એમ આઈસરમાં ખૂબ સારી મોટામાં મોટી સાઉન્ડ સિસ્ટમ છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વીડિયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.